મોરબીના અણીયારી નજીક ચારેક મહિના પૂર્વે એક હાડપિંજર મળ્યાના બનાવમાં તપાસ દરમિયાન ચોંકાવનારા ઘટસ્ફોટ થયા છે, જેમાં કિન્નર બનીને એક પૈસા માંગતા પુરુષ સમક્ષ બે શખ્સોએ બીભત્સ માંગણી કરી હતી. જોકે આ પુરુષ તાબે ન થતા બે શખ્સોએ તેની હત્યા કરી નાખવા હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત તારીખ પચીસ ઓગસ્ટના રોજ માળિયા અમદાવાદ હાઈવે પાસેના અણીયારી ગામની સીમમાંથી એક હાડપિંજર મળ્યું હતું. આ હાડપિંજર કોઈ સ્ત્રી અથવા કિન્નરનું હોવાનું માની મોરબી તાલુકા પોલીસે બનાવની નોંધ કરીને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મૃતક પુરુષ હોય તેનું નામ સંજયભાઈ મોહનભાઈ મહવઈ, જે દુદાકા રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. બાદમાં પોલીસે તેના પરિવારનો સંપર્ક કરતા પત્નીની ફરિયાદના આધારે તારીખ બાર નવેમ્બરના રોજ ગુનો દાખલ કર્યો હતો. ત્યારે આ દરમિયાન પોલીસે તપાસ હાથ ધરીને આરોપીઓની ધરપકડ કરી હતી. આ દરમિયાન બંને શખ્સોએ કબૂલાત આપી હતી કે મૃતક સંજયભાઈ માળિયાથી હળવદ જતા હાઈવે પર અણીયારી ગામની સીમ પાસે જીવલી કિન્નરનો વેશ ધારણ કરીને પૈસા માંગતા હતા. ત્યારે આરોપીઓએ મૃતકને હળવદ તરફ ખેતરમાં લઈ જઈને બીભત્સ માંગણી કરી હતી, જે દરમિયાન બોલાચાલી અને ઝઘડો થતાં બંને શખ્સોએ મૃતકના પેટના ભાગે છરીના ઘા મારીને હત્યા કરી નાખી હતી.
ગઈ તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસના રોજ અણીયારી ગામની સીમમાંથી એક કોવાઈ ગયેલ ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી આવેલ હતી. લાશ ઉપર સ્ત્રીના કપડાં હતા, જેથી આ કોઈ સ્ત્રી અથવા કોઈ કિન્નરની હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડેલ હતું. જે લાશ ડીકમ્પોઝ હાલતમાં હોય તેમનું રાજકોટ ફોરેન્સિક ખાતે પીએમ કરાવવામાં આવેલ હતું અને આ લાશની ઓળખ માટે તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ હતી. જે દરમિયાન અણિયારી ટોલનાકા પાસેથી અન્ય કિન્નર પાસેથી આ જે છે મરણ જનાર તે સંજયભાઈ મોહનભાઈ મહુવાઈ રહે બાંસવાડા રાજસ્થાનના હોવાનું માલુમ પડેલ હતું. જેથી આ કામના મરણ જનારના પરિવારનો સંપર્ક કરતા તેમના પત્નીએ લાશ ઉપર રહેલ કપડાના આધારે આ લાશ પોતાના પતિની હોવાનું ઓળખ કરી આપેલ હતી. જેના આધારે તેમની ફરિયાદ લઈ અને ધોરણસર ગુનો દાખલ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ હતી. દરમિયાન ફોરેન્સિક પીએમમાંથી પણ જે આ લાશના પીએમ દરમિયાન લાશને પેટના ભાગે છરીથી ઘા મારી અને મરણ નિપજાવેલ હકીકત જાહેર થયેલ હતી. તેથી આ બાબતે ગુનો દાખલ કરી વિશેષ તપાસ હાથ ધરતા અન્ય એક અન્યની ટોલનાકા ખાતે કિન્નર વૃત્તિ કરતા કિન્નર પાસેથી જાણવા મળેલ હતું કે બે ઈસમો બનાવના દિવસે મરણ જનારને પોતાના મોટરસાઇકલ પર બેસાડી અને અવાવરું જગ્યાએ લઈ જતા હતા. જેથી આ બે ઈસમો તપાસ તજવીજ હાથ ધરતા આ બે ઈસમો રવિભાઈ દેવજીભાઈ ગાબુ રહે ઓળખ ગામ લખતર તથા સુરેશભાઈ બાબુભાઈ ગોરૈયા રહે ઢાંકી ગામ લખતરના હોવાનું માલુમ પડેલ હતું. જેથી આ બંને ઈસમોને તપાસના કામે લાવી પૂછપરછ કરતા આ બંને ઈસમોએ આ ખૂન કર્યાની કબૂલાત કરેલ હતી. જે ખૂન કરવા પાછળનું કારણ એવું હતું કે આ જે મરણ જનાર છે સંજયભાઈ, તેઓ અણિયારી ટોલ નાકા પાસે કિન્નર વૃત્તિ કરતા હોય આ બંને ઈસમોએ તેમને પોતાના મોટરસાઇકલ પર બેસાડી અભાવરૂ જગ્યાએ લઈ જઈ અને બીભત્સ માંગણી કરેલ હતી, જેનો આ મરણ જનારે વિરોધ કરતા આ બંને આરોપીઓએ મરણ જનારને પેટના ભાગે છરીથી ઘા મારી અને મરણ નિપજાવી અને નાસી ગયેલ હતા. તે હકીકત ખુલવા પામેલ હતી, જેથી આ બંને આરોપીને અટક કરી તેમને નામદાર કોર્ટમાં રજૂ કરી અને તેમના અઢાર તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. આ ગુનાની તપાસ આગળની પીઆઈ શ્રી મકવાણા ચલાવી રહેલ છે.